હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ 4 પર્યાવરણ, તેનો પાઠ છે 18, ગામ ગામનાં પાણી, તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પ્રકરણ 8 ગામ ગામનાં પાણી આપેલું છે. તરસ કેવી રીતે છીપાવવી? તો ક્રિપલ પુસ્તક વાંચતી હતી ત્યારે તેણે દરવાજે અવાજ સાંભળ્યો. તેણે જોયું કે કોઈ મહેમાન આવ્યા છે. પપ્પાએ મહેમાનને આવકાર આપ્યો. તેમણે રૂચનને તેમના માટે ઠંડુ પીણું લાવવા કહ્યું. મહેમાને કહ્યું, હું ઠંડુ પીણું લઈશ નહીં, મને એક ગ્લાસ પાણી આપો. પપ્પાએ કહ્યું, આજકાલ અમને પીવાલાયક પાણી મળતું નથી, તે ચોખ્ખું પણ દેખાતું નથી. સારું રહેશે જો તમે તે પાણી ન પીઓ. અમારી પાસે તો છૂટકો નથી એટલે આવું પાણી પીવું પડે છે. ચર્ચા કરો. ગંદુ કે પ્રદૂષિત પાણી આપણા શરીરને કેવી રીતે નુકસાન કરે છે? તો ગંદા પાણીમાં કચરો, માટી અને રોગના જંતુઓ હોય છે. આવું પાણી પીવાથી આપણને કોલેરા, ટાઇફોઇડ અને ચામડીના રોગો થાય છે. તો આવા પાણીથી કોઈ બીમાર થયું હોય એવા કોઈને તમે જાણો છો, તેના વિશે વાત કરો. તો તમારે તમારી આજુબાજુ કે તમારા ઘરમાં કોઈ આવી રીતે બીમાર થયું હોય તો તેના વિશે અહીંયા તમારે વાત કરવાની છે. આગળ છે, ક્રિપલના ઘરે જ્યારે મહેમાન આવ્યા તેમણે મહેમાનને પાણીના બદલે ઠંડા પીણા માટે પૂછ્યું, કારણ કે તેમણે વિચાર્યું તે આવું પાણી ના પી શકે. તમારા વિચારે ક્રિપલના કુટુંબે તેમના પોતાના પીવાના પાણી માટે શું કરવું જોઈએ? તો ક્રિપલના કુટુંબે પણ પોતાના પીવાના પાણીની તકેદારી રાખવી જોઈએ. તેમણે જે પાણી છે તેને ઉકાળીને પીવું જોઈએ અથવા તેમાં ક્લોરીનની ગોળી નાખીને તેને જંતુનાશક બનાવીને પીવું જોઈએ. આગળ છે, મહેમાનને ઠંડુ પીણું લેવાની ના પાડી. તેમણે આવું કેમ કહ્યું? વિચારો. તો ઠંડુ પીણું આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક એટલે નુકસાનકારક છે. તે આપણા જઠર અને આંતરડાને નુકસાન કરે છે. તેથી મહેમાને ઠંડુ પીણું લેવાની ના પાડી. આગળ છે, પાણીની રમતો. ઉત્તર ગુજરાતમાં મોટા વોટર પાર્ક છે. એક દિવસ સચિન અને નીરુ તેમના માતા પિતા સાથે વોટર પાર્ક ગયા. ત્યાં ઘણા બધા પાણીના ફુવારા હતા. નીરુએ કહ્યું, જો સચિન, પાણીમાં કેટલી બધી રાઈડ છે. આ બાજુ મોટા તળાવો. સચિને કહ્યું, છપ છપ છપ. બંનેએ પાછળ જોયું. ઝૂમ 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 અવાજ કરતા પહોળી લપસણીમાં ઝડપથી લપસતા બાળકો પાણીમાં પડતા હતા. સચિન લપસણીમાં ખૂબ જ ઊંચે ગયો. થોડી જ ક્ષણોમાં તે ધબાક કરતો પાણીમાં પડ્યો. નીરુએ આશ્ચર્યથી ચીસ પાડી. પછી તરત તેમણે પાર્કની બહાર ખૂબ જ મોટો અવાજ સાંભળ્યો. દરેક જણ ઝડપથી દરવાજા તરફ દોડ્યા. ત્યાં લોકોનું ટોળું ખાલી ડોલ અને ઘડા લઈને ઊભું હતું. એક નાનું બાળક ખાલી બોટલ લઈ તેની માતાને વળગેલું હતું. સચિનની માતા ટોળામાં એક મહિલા પાસે ગઈ. શું વાત છે? તેણે પૂછ્યું. મહિલાએ ગુસ્સાથી જવાબ આપ્યો, તમે પૂછો છો શું વાત છે? અમારા કૂવામાં પાણી નથી. અઠવાડિયામાં એક દિવસ પાણીનું ટેન્કર આવે છે, ત્યારે જ અમને પાણી મળે છે. આજે તે નથી આવ્યું અને અહીં આટલું બધું પાણી તમારે રમવા માટે છે. અમે શું કરીએ કહો?
અહીંયા આપેલું છે, વાંચો અને લખો. તમારા ઘરમાં ક્યારે પાણીની અછત થઈ છે? ક્યારે? તો હા, એકવાર પાણીની લાઇનમાં ગાબડું પડ્યું હતું ત્યારે. ત્યારે તમે શું કરો છો? તો ત્યારે સોસાયટી તરફથી પાણીનું ટેન્કર મંગાવવામાં આવે છે. તમે ક્યારે પાણીમાં રમ્યા છો? ક્યાં અને ક્યારે? તો હા, ઉનાળાના વેકેશનમાં ખેતરમાં બોરમાંથી આવતા પાણીમાં. તમને ક્યારે પાણીમાં રમવાની ના પાડવામાં આવેલ છે? કેમ? તો હા, ચોમાસાની ઋતુમાં ગંદા પાણીમાં રમવાની ના પાડવામાં આવેલ છે, કેમ કે ગંદા પાણીમાં રમવાથી ચામડીના રોગો થાય છે. આગળ છે, તમે તમારી આસપાસ પાણીનો બગાડ થતો જોયો છે? ચર્ચા કરો. તો હા, આપણે કેટલી વખત જોઈએ કે નળ નીચે નળ ખુલ્લું રાખીને વાસણ ધોતા હોય, ચાલુ નળે કપડાં ધોતા હોય. આગળ છે, વોટર પાર્કમાં રમવા માટે ખૂબ જ પાણી હતું, પરંતુ નજીકના ગામડામાં લોકોને પીવાનું પાણી પણ મળતું નથી. તેના વિશે વિચારો અને ચર્ચા કરો. જો તમે વોટર પાર્કમાં જાઓ તો ત્યાં પાણી ક્યાંથી આવે છે તે શોધી કાઢો. તો તમારે આ તમે ક્યાંય પણ ગયા હોય વોટર પાર્કમાં તો તે તમારે ત્યાં જઈને શોધી લેવાનું કે આ પાણી ક્યાંથી આવે છે. આગળ છે, શું આ પી શકાય? Ellis bridge, Ahmedabad. Lift 20મા માળે ઊભી હતી. સ્મિતને લિફ્ટમાં જવું ખૂબ ગમે છે. આજે શાળામાં રજા છે. સ્મિત તેની માતા સાથે અંજુ મેડમને ત્યાં આવ્યો. તેની માતા ત્યાં કામ કરતી હતી. તે ઘર શાંત, સાફ અને ચમકતું હતું. અંજુ સમાચાર પત્ર વાંચતી હતી. સ્મિતને જોઈ તેણે હસીને પૂછ્યું, શું આજે રજા છે? મેડમે ટીવી ચાલુ કર્યું અને થોડી જ વારમાં સ્મિત કાર્ટૂનની દુનિયામાં ખોવાઈ ગયો. એટલામાં અંજુ મેડમે બૂમ પાડી, અરે છાયા, આ વિસ્તારના પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી ગયું છે એમ સમાચાર પત્રમાં છે. આ ગંદા પાણીના કારણે ઘણા લોકોને ઝાડા અને ઉલટી થઈ ગયા છે. તું કાલનું ભરેલું પાણી ખાલી કરી દે. થોડાક તપેલા પાણી ઉકાળી દે અને તારા ઘર માટે ઉકાળેલું પાણી લઈ જા. સ્મિત તે સાંભળી ખુશ થઈ ગયો. આજે ઘરના પાણી માટે લાઇનમાં ઊભા રહેવામાંથી રજા મળી. તમારી નોટબુકમાં લખો, અંજુ સમાચાર પત્ર વાંચ્યા બાદ કેમ ચિંતિત હતી? સમાચાર પત્રમાં આવ્યું હતું કે અહીં આ વિસ્તારના પીવાના પાણીમાં ગટરનું પાણી ભરી ગયું છે અને આ ગંદા પાણીના કારણે ઘણા લોકોને ઝાડા ઉલટી થઈ ગયા છે. એટલા માટે અંજુ સમાચાર પત્ર વાંચ્યા બાદ ચિંતિત હતી. આગળ છે, અંજુએ આગલા દિવસે ભરેલું બધું પાણી ઢોળી દેવા કહ્યું. શું આ પાણી બીજા કોઈ કામ માટે લઈ શકાય? કયા કયા કામ માટે? હા, આ પાણી બીજા કામો માટે પણ લઈ શકાય, જેવી કે ઘરના કોઈ અન્ય કામ હોય અથવા શૌચાલય સાફ કરવું હોય, બગીચામાં છોડને પાણી આપવું હોય તો તેના માટે પણ લઈ શકાય. તેણે પાણી ચોખ્ખું કરવાની કઈ યુક્તિ કરી? તો તેણે પાણી ચોખ્ખું કરવા માટે પાણીને ઉકાળવાની યુક્તિ કરી. શું તમે પાણી ચોખ્ખું કરવાની અલગ અલગ રીતો જાણો છો? તેમનું વર્ણન કરો.
તો હા, પાણીને સ્વચ્છ કપડાથી ગાળવું જોઈએ, પાણીને ઉકાળવું જોઈએ. તો પાણીમાં ક્લોરીનની ગોળી નાખીને પણ તેને સ્વચ્છ કરી શકાય. કદાચ અંજુએ સમાચાર પત્ર ન વાંચ્યું હોત અને દરેકે ઉકાળ્યા વગરનું પાણી પીધું હોત તો શું થાત? તો કદાચ બધા બીમાર પડી શક્યા હોત, ઝાડા ઉલટી પણ થઈ શકત. આગળ છે, ચર્ચા કરો. સ્મિત જ્યાં રહે છે ત્યાં દરેકે સાર્વજનિક નળથી પાણી ભરવા લાઇનમાં ઊભા રહેવું પડે છે. અંજુના ઘરમાં નળમાં આખો દિવસ પાણી આવે છે. આવું શા માટે? તો સ્મિત જ્યાં રહે છે ત્યાં તેમનો પાણી ભરવાનો જે સમય હોય છે તે બાંધેલો હોય છે અને અંજુ જ્યાં રહે છે ત્યાં તેમના બધાના ઘરમાં પાણી જે ઉપર તેમની બધાની જે સાર્વજનિક જે ટાંકી હોય તેમાં પાણી ભરેલું હોય છે અને તેમાંથી તેમના ઘરમાં નળમાં પાણી આવે છે, એટલે તેમને આખો દિવસ પાણી આવે છે. આગળ છે, અંજુએ સમાચાર પત્રમાં પાણી વિશે વાંચ્યું. શું તમે સમાચાર પત્રમાં પાણી વિશે કોઈ સમાચાર વાંચ્યા છે? કેવા પ્રકારના સમાચાર? હા, મેં સમાચાર પત્રમાં પાણી વિશે સમાચાર વાંચેલા છે. તો કોઈક જગ્યાએ પાણીની અછત સર્જાઈ હોય, કોઈ જગ્યાએ ગંદુ પાણી પીવા માટે લોકોને વાપરવું પડતું હોય, આના વિશે પણ સમાચાર સાંભળેલા છે. આગળ છે, જાતે કરો અને ચર્ચા કરો. છેલ્લા એક મહિનાના સમાચાર પત્રોમાં પાણી સંબંધિત બધા સમાચાર જુઓ અને છાપામાંથી કાપી એકઠા કરો. એક મોટા કાગળ પર બધા કાપેલા ભાગ ચોંટાડો. વર્ગખંડમાં ચર્ચા કરો. તો આ તમારે આ રીતે પ્રવૃત્તિ કરવાની છે. આગળ છે, તમને ક્યારે ઝાડા અને ઉલટી થયા છે ત્યારે તમને કેવું લાગ્યું હતું? જ્યારે ઝાડા અને ઉલટી થાય ત્યારે આપણા શરીરમાંથી પાણી ખૂબ જ ઓછું થઈ જાય છે, જે શરીર માટે નુકસાનકારક છે. આપણા શરીરમાંથી ઓછું થયેલું પાણી ફરી પૂરું પાડવું મહત્વનું છે. ઝાડા ઉલટી થાય ત્યારે ખૂબ જ પાણી પીવું જોઈએ. આપણે પાણીમાં થોડું મીઠું અને ખાંડ પણ ભેળવવા જોઈએ. તો મીઠા અને ખાંડનું દ્રાવણ એટલે કે સોલ્યુશન બનાવીએ. તો એક પ્યાલો ઉકાળેલા પાણીમાં એક ચમચી ખાંડ અને ચપટી મીઠું નાખો અને ઠંડુ થવા દો. આ દ્રાવણને ચાખો. પાણી આપણા આંસુ કરતાં વધારે ખારું થવું જોઈએ નહીં. જ્યારે વ્યક્તિને ઝાડાને ઉલટી થયા હોય ત્યારે આ દ્રાવણને પીવડાવવું. સાથે હળવો ખોરાક આપવો. નાના બાળકોને માતાનું દૂધ સતત આપવું જરૂરી છે. થોડી દવા લેવી પણ જરૂરી છે. તે ઘરે બનાવેલ પણ હોઈ શકે છે. જો ઝાડા અને ઉલટી બંધ ન થાય તો ડૉક્ટરની સલાહ લેવી મહત્ત્વની છે. આગળ છે, શાળામાં પાણીની માહિતી. તો તમારા વર્ગના વિદ્યાર્થીઓના 3 જૂથ બનાવો. એક જૂથ શાળામાં પીવાના પાણીની ગોઠવણી વિશે જાણકારી મેળવી, બીજું જૂથ શાળાના શૌચાલયની વ્યવસ્થા વિશે જાણકારી મેળવી, ત્રીજું જૂથ વર્ગના બાળકોને થયેલ બીમારી વિશે જાણકારી મેળવી. હવે છે, નીચે આપેલા પ્રશ્નો દરેક જૂથને માહિતી એકઠી કરવા મદદરૂપ બનશે. જૂથ 1, અવલોકન કરો અને નોંધો. જે લાગુ પડતું હોય તે બોક્સમાં ખરાની નિશાની મૂકો. તો તમારી શાળામાં પાણી ક્યાંથી આવે છે? તો નળ. તમારી શાળામાં તમે પીવા માટેનું પાણી ક્યાંથી લો છો? તો નળ.
જો નળ, માટલું અને હેન્ડપંપ ન હોય તો તમે પીવાનું પાણી ક્યાંથી મેળવશો? તો પીવાનું પાણી ટેન્કર દ્વારા મેળવીશું. બધા જ નળ અને હેન્ડપંપમાં પાણી છે? તો હા, બધા જ નળ અને હેન્ડપંપમાં પાણી. કોઈ નળ ટપકતો અથવા લીક થતો હોય તો તમે શું કરશો? તો અમે અમારા શિક્ષકનું ધ્યાન દોરીશું અને પ્લમ્બરને બોલાવીને તે નળને રિપેર કરાવીશું. બધા માટલા પાણીથી ભરેલા અને ઢાંકેલા છે? તો હા, બધા માટલા પાણીથી ભરેલા અને ઢાંકેલા છે. માટલા અને પાણી ભરવાના બીજા કયા કયા વાસણો રોજ સાફ થાય છે? તો ડોલ, પવાલી, ઢાંકણ, ડોયો, ગ્લાસ વગેરે. પાણીને પીવાલાયક કેવી રીતે બનાવાય છે? તો અમારી શાળામાં વોટર પ્યુરિફાયર છે, તેના દ્વારા પાણીને પીવાલાયક બનાવાય છે. માટલા અથવા વાસણમાંથી ડોયા વગર પાણી લેવાથી શું થાય? તો આપણા હાથ પર રહેલો મેલ પાણીમાં જવાથી તે ગંદુ થાય છે. પાણી પીવાના નળ અથવા માટલા પાસેની જગ્યાઓ રોજ કેવી રીતે સાફ કરવામાં આવે છે? તો સાવરણા વડે અને પોતું મારીને સાફ કરવામાં આવે છે. આગળ છે, વિચારો અને ચર્ચા કરો. પાણી પીવાની જગ્યા કેમ ગંદી થાય છે? તો પાણી પીવાની જગ્યાએ બાળકો વારંવાર પાણી પીવા માટે આવે છે, ત્યાં પાણી પણ ઢોળાય છે અને તેમના પગની ચંપલની માટી પણ ત્યાં હોય છે, એટલે પાણી અને માટી ભેગા થવાથી ત્યાં જગ્યા ગંદી થાય છે. આ જગ્યા સાફ રાખવા આપણે શું કરી શકીએ? તો આપણે બાળકોને સમજાવવા જોઈએ કે તેઓ ત્યાં પાણીનો બગાડ કરે નહીં, પાણી ઢોળે નહીં અને પાણીની જવા માટેની નીક અથવા તેની વ્યવસ્થા કરવી જોઈએ અને ત્યાં બાળકોને જગ્યા સાફ રાખવાની પણ સલાહ આપવી જોઈએ. આગળ છે, શોધી કાઢો અને તમારી નોટબુકમાં લખો. વાસણો અથવા માટલા અને ડોયા કેટલી વાર સાફ કરાય છે, તેને કોણ સાફ કરે છે? તો વાસણો અથવા માટલા અને ડોયા દિવસમાં એકવાર સાફ કરાય છે અને તેને મધ્યાહન ભોજનના સફાઈ કરનારા બહેન સાફ કરે છે. તમારી શાળામાં કેટલા બાળકો છે? કેટલા નળ, માટલા અથવા હેન્ડપંપ છે તે બાળકો માટે પૂરતા છે? પાણી પીવાની આસપાસની જગ્યા કોણ સાફ કરે છે? નીચે ઢોળાયેલું પાણી ક્યાં જાય છે? તો આ બધું તમારે તમારા સ્કૂલના જે નળ હોય, જે બાળકો હોય એ પ્રમાણે તમારે અહીંયા લખવાનું છે. જૂથ 2ની છે, અવલોકન કરો અને નોંધો. બોક્સમાં ખરાની નિશાની કરો. તમારી શાળામાં શૌચાલયની શી વ્યવસ્થા છે? તો બાંધેલું શૌચાલય. કેટલા શૌચાલય છે? તો 4. છોકરાઓ અને છોકરીઓ માટે અલગ શૌચાલય છે? તો હા. શૌચાલયમાં પાણી આવે છે? તો હા. પાણી ક્યાંથી આવે છે? તો નળ દ્વારા, ટાંકીમાંથી હા, અને ઘરેથી લાવવામાં આવે છે તો ના. શૌચાલય નજીક હાથ ધોવા માટે પાણી હોય છે? તો હા. શૌચાલયનો ઉપયોગ કર્યા પછી તમે હાથ ધોવો છો? તો હા. કોઈ નળ લીક અથવા ટપકતો હોય એવું છે? તો ના.
શૌચાલયને સ્વચ્છ રાખવામાં આવે છે? તો હા. શોધી કાઢો અને લખો. તમારી શાળામાં કેટલા છોકરા અને છોકરીઓ છે? તો જેટલા છોકરા અને છોકરીઓ હોય તે તમારે અહીંયા લખવાનું છે. છોકરા અને છોકરીઓ માટે કેટલા શૌચાલય છે? તો તે પણ તમારે અહીંયા લખવાનું છે. જો નળ ન હોય તો શૌચાલયમાં પાણી કોણ મૂકે છે? પાણી ક્યાંથી લાવવામાં આવે છે? તો બધા જ શૌચાલયમાં નળ છે અને પાણીની ટાંકીમાંથી પાણી આવે છે. આ જગ્યાને સ્વચ્છ કોણ રાખે છે? તો સફાઈ કામદાર આ જગ્યાને સ્વચ્છ રાખે છે. હવે અહીંયા જણાવો, શૌચાલય સ્વચ્છ રાખવા શું શું કરવું જોઈએ? તો શૌચાલય સ્વચ્છ રાખવા માટે આપણે બધાએ સાથે મળીને ત્યાં સ્વચ્છતા જાળવવી જોઈએ અને શૌચાલયને કોઈ પણ શૌચાલયમાં જાય તો ત્યાં પાણીથી બરાબર સાફ રાખે તે જોવું જોઈએ. આપણે દરેક તેના માટે શું કરી શકીએ? તો આપણે દરેકે ત્યાં સ્વચ્છતા જાળવવી જોઈએ. તમે બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન પર શૌચાલય જોયા છે? તે ઘરના શૌચાલયથી કેવી રીતે અલગ પડે છે? તો હા, તે ઘરના શૌચાલયથી અલગ પડે છે, કેમ કે તે સાર્વજનિક શૌચાલય હોય છે અને ત્યાં ઘણા બધા લોકો ગયેલા હોય છે, એટલે તે ગંદા પણ હોય છે. આગળ છે જૂથ 3. તમારા વર્ગમાં બાળકો સાથે વાત કરો અને નીચે આપેલ કોષ્ટક પૂર્ણ કરો. છેલ્લા કેટલાક મહિનામાં વર્ગમાંથી કેટલા બાળકો આમાંથી કોઈ પણ રોગનો ભોગ બનેલ છે એવા બાળકોના નામ લખો. તો તમારે અહીંયા કોષ્ટક આપેલું છે, તેમાં ઝાડા, ઉલટી, ઝાડા અને ઉલટી, પીળો પેશાબ, પીળી ચામડી અને આંખો, ઝીણો તાવ, પેટનો દુખાવો, એ પ્રમાણે તમારે અહીંયા કોષ્ટક ભરવાનું છે. હવે અહીંયા આપેલું છે છેલ્લે, આ માહિતી પરથી તમે શું શોધ્યું તેની ચર્ચા તમારા શિક્ષક સાથે કરો. તમે શોધેલા મુદ્દા અને શિક્ષકની સલાહ પરથી અહેવાલ બનાવો. તમારો અહેવાલ શાળાની પ્રાર્થના સભામાં વાંચો, તેને નોટિસ બોર્ડ પર મૂકો. તો આ રીતે આપણે અહીંયા આ જે એકમ છે તે અહીંયા પૂરો થાય છે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.